હા હા, પ્રતિષ્ઠા છે પાછી ગામમાં, પ્રતિષ્ઠા છે એટલે પાછી મીટિંગ છે એટલે સરપંચ ને તો સાંજના વાર જોઈ રહ્યા બધા. કેટલા ફોન આવી ગયા, હલા સત્તર ફોન આવી ગયા કે સરપંચ જેટલા છો જલ્દી આવો જલ્દી આવો, બધું આયોજન કરવાનું છે. કીધું આવું છું લે હજી તો ઝટ જવા દે, ઝટ જવા દે. અને પેલા સાહેબ તો હજી ઉઠ્યા કે નહીં પૂછી કહું ને ઉઠ્યા. ઈવન તો પાછી રાજાશાહી જિંદગી જીવી છે પાછા. મને ઝટ જવા દે. બધા વાત જઈ રહ્યા ગમો પાછા. આ જોકા આ જોકા આટલા વાગ્યા, કેટલા વાગ્યા કોઈ ખબર પડે છે? હજી લગન તો દાંતરના ગોથા જ ફેરવે છો હજી તો.
દાણ કરો, દાણ કરો.
અલ્યા હું દાંતર કરવા દે, તું દયા વહેલા ઉઠવા રાખ, વહેલા ઉઠવા રાખ.
ના
અગિયાર વાગ્યા, કઈ ખબર પડે નહીં પડતી.
પણ દાંતણ કરવા દો કે
હજી સુધી દાંતણ જ કરે છો, હજી આખી જિંદગી દાંતણ જ કરે છે તાર, બીજું કોઈ કરવું નહીં તમારે તો. આવું શું ગામમાં જઈ પેલી મિટિંગ પ્રતિષ્ઠા નહીં આગળ આવતી
હા વાત કરવાનું
કોઈને. તમે તમારું કામ કરો, તમારું તમારું હે આના ઝટકે પર જઈ કપાઈ આવો જઈ.
ના, જતો નહીં રાખવાનો.
અને પણ
હા
પેલી તબેલામાં ભેંસો પાછી કાલનું કોઈ ખવડાવી નહીં પાવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ છોકરી સાળા તો જો, બોલો આ મોઢું તો હરખું ધોવા, અડધું એઠું મોઢું છે
હા
ખરેખર. તમારા તમારા શાળા તો કદી સાબા નહીં તમે. પેલા તબેલામાં કાલની સાંજ નક્કી નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તું જા, તું જા અહીંથી, તારા હાથે નરવો નહીં હું.
હા બોલો.
ઉભા રહો, ઉભા રહો તે મારા કાળા મુઠા દાઢિયાળા, તું જા.
કઢાઈ દીધી દાઢી, તમે કે કે કરતા હતા તે. ના ના
બધું બરાબર છે. અને રાગ બોલ, રાગ બોલ, હું તારો મોટો ભાઈ છું, રાગ બોલ.
પણ તમે તને એવું કહેતા ને
અને અભણ પેલી તબેલામાં બેસો, કાલનું પોણી પોણી કોઈ સારવાર નક્કી ના નક્કી.
તે ના મજૂર મિલજે, પણ મારે પેલો બોલાતો તો ખેમો નહીં.
એ ખેમલા બેમલા જવા દે, એ બધા નરવા વાદે રખડે નહીં ગામમાં. તમે મારી આબરૂ કાઢો છો. અને હવે જો આ તે દાડા થયો તો પણ આ ધોજો થયો તો પેલા વાઘલા આવવાનો, આવો ધોજો ફેરથી થવો ના જોવો.
તે તો બધું આપણે આપણે બેવાનું રાગ જોઈને એવું નહીં ગમતું.
કશું કોઈ રીશે નહીં મારતું. તું ખોલી લો શું ખોલી લો, એક નંબરનો ખોળો કરતા તને આવડું છે.
લાફો મેલો તોણી તોણી.
લાફો તો કોઈ મેલો નહીં અને ઝપટાય હમણાં ઓવર.
હા
પેલી તબેલામાં બેહો સાર પૂરો કરજે. અને અભણ હું રાતી મોડા આવે પાછો, જો કોઈની રાડ તારે આવી ને તો તારી સોંપડી ઉતાર દે પાછો.
હાર દે વાંધો નહીં.
સમજણ પડે છે ને કહું છે, સમજણ પડે છે ને?
પણ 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 નહીં જાણો છોકરો ધાવતો ના ના નહીં ધાવતો.
હાલ હા જાહેર હવે.
બસ ઉઠ્યા તજ કહી દીધું તાણ તબેલાનું. કરજી મજૂરી તો કરજી કરવું ને કોઈના મૂલ્ય જઉં છું આબા ગમું. હા ઓ અમે યાદ આવ્યું પાછું, અમે યાદ આવ્યું. અમે સરપંચ ઘેર નહીં પાછા અમારે. કીધું આમ તો તેદારાનો પેલા મફલાની ગયા આવી રહ્યો છું તે આજ તો કોઈ ઘેર નહીં, મારો ભાઈ ઘેર નહીં. ના હોય તો આજે મફલાનો પત્તો પૂરો.
બપલા, આ ડાયો વાત તો મુસ મો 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 સીધી કઈ નાખશે ને તારું મોત સાથ હાથ ઉપર હાલ વાંચી દેવા. છોકરા બહાર છે, મફલા, આજ તારો વખો છે, આજ વખો છે, જવા જાય ના પહાણ.
હાલ તો વાળીને ગયો છું. ના ના, અરે આ પાછા કોયલા પાડી દીધા. ના ના, હું હું શું ખાતો હોય તો આ મારો આ તમારા પુલેથી અમે કેટલો સોનો ભેગો કર્યો છે ખબર છે? તાણે વાળી નાખ્યા પેલા ઉકેડામાં. અરે અમુક ઘડી ઘડી પોયલા પાડતો ના પાછો આખો દાડો તાન. હા, ટોકર જ બદલી આજે એટલે જફા દે. હટ. આખો દાડો ચાલ લાઈ લાઈ ખા ખા કોયલા પા પા કરવાના આખા દાડો. તાણે શું કરવાનું? તો વાળી ગયા છો આખો દાડો. એ ઉતરે પાછો. ના ના, ડોશી તો જોર આવે છે, રોટલા બે ખાઈ જાય છે ને આ સોન બર્તન સાલ લાવતો જોર આવે છે. તાણે આ સોણ તો આજે બધું ભરી નાખ્યા તાણ. આ વજન ઉપર તો નહીં પણ શું કરે, આ ડોશી કોમ કરતી નહીં એટલે.
તાણ હું મફલોઈન જાતનું હું સમજે છે? તાણ મફલોઈન જાતનું હું સમજે છે? તાણ હું મફલા, એ મફલા, બાને કર તો જોને રાખ્યો છે મોટો પેલું જેનું ચકરું ભૂર્યું તે ભ ભ કરે છે. તાણ જોડે બીવાઈ જતો હોય ડાયલો એમ. તાણ જો કે આ જો કે જેટલું બધું રાખ્યું છે આની તો ક્યાં જોડે મફલો જ દેખાતો. મફલા, એ મફલા, તારી રાખ કાઢું, બાર ને કર, ઉભો રહે. કે દેખાતો જ નહીં આટલામાં તો. હા, જો કે આ કરી છો અને બધું જો કે બસ આવ્યું છે અને ચાર માળનો બંગલો બાંધ્યો છે પાછો. હા, તાણ તો જો લે, તો જો બાને કર. તાણ જેને બીવરાતો ને બીવરાજે, મફલાન બીવરાજે, તાણ મન ના બીરા ન કઈ પટાઈ ગયો હવે. આ વાહ વાહ કરે છે બાટો ના કામ. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એમ નહીં લઈ જાઉં આપણે આર્યું ને પાડાને જ લઈ જાઉં એટલે ઓ ઘા ઓ ઘા છે કા બે દે આજ તો બે દે, તને ખબર પડે. મફલાએ કીધું તાણ હું જોડો આજ તમારું મત છે. હા, તાણીની રાખ કાઢું.
ભેંસ હમણાં જ નવી વિવાણી છે એટલે આમાં પાડો લઈ જાઉં એટલે ભેંસ ના દે. હા, તેદાર મફલાનું મેં કોઈ બગાડ્યું નતું, પેલા બેવાની મેટર હતી, એમાં વસી લપ લપ કેવું પાછા. અને આ ગીધો એટલું તો જોર કાઢતા હતા નાના. અમે દે તું ભેંસ દે, તાણ નવી નવા વિવાણી છે, આ પાડું લઈ જવું છે. અને એ શું ખબર પડવાની છે કે આ પેલો લઈ ગયો છે ડાયલો. તાણ હું હોકતા હો હોકતા તમ તારો કો. હા, જવા દે. હેડકી તું એ હેડકું આમ હેડ. હા હેડો. હેડ તું એ તારી માના જેવો છે તાણ.
તાણે હા, આટલા ટોકર મેળવા દે. હા, ખો તમારે સાઈડ નાખી છે, શાંતિ રાખો. ખા ખા આખો દાડો આ કરું છે ભાઈ. તાણે કેટલું સોણ વાળવાનો આખો દાડો? તાણે હવે તાજે આ સાઈડ સોણ બોણ સાઈડ પડી જ જોઉં. લે આ મારે પાડું, લે મારે પાડું છે યાર. નવી નવા ભેંસ પીવાની છે. હે પાડું છે. અ અ અલે પાડું હે હે ભેંસ દોવાય ને લે. હવે ઊભા જવું પડશે. આ સાઈડ તો નહીં જોય પાડું. હમણાં જ ભેંસ પીવાની છે. અરે પાડું દેખાય છે? હા, આટલામાં તો પાડું નહીં જોય. પાડું, મારું પાડું મારું શું જતું રહ્યું? હવે મારી ભેંસ હાથો જ હ, શું કરવાનું? હારું કોઈ ચોરી તો નહીં ગયું? હારું એવું જ લાગે છે, કોઈ પાડું મારું ચોરી ગયું હોય એવું. મારું પાડું અમારું કોઈક ચોરી ગયું છે, ભોગવા જવું પડશે. એવું જ લાગે, કોઈક ચોરી ગયું હોય તો આટલામાં જ હોય, નકા આટલામાં જાય નહીં. એવડું પાડું તો શું જાય? કોઈક લઈ ગયું છે, આમ હોગવા જવા દે આમ.
હા હા હું બરોબર છે. આમાં તો માફલો એવો ખોટે કે માફલો એવો ના હોય તો કશો વાંધો નહીં. વાઘુ તમે આમ આમ જોર કાઢતા હતા પણ આજ તો તમારું જ નામ પડશે. આખો આડો કરો ને જો કઈ તો મેલ દેવા દે તો એટલે ખરું ને. બસ અરે જા વાઘુ, તારું મોં તમે તારું મન આપડે કોરું કસોરું અમે આ કોરા કચ્ચી નીકળી જાઓ નીકળી જાઓ હજી અમે.
કાળી કાળી વાદળી મોડી મોન ચાલે, મોન ચાલે, નીચેની દુનિયા જોયા. હા, પાછું શોધી આવ્યું પાડું. હા હા, મારા ઘેર પાડું ના, ગમે તેનું હોય આપણે પહોંચી દો, જેનું હોય લઈ જાય.
ભાઈ ઓ ભૂલું પડે છે તું તાર માં ઘેર વાત જોતી. હા, ખોટી જગ્યાએ આવી ગયો તું. નહીં બોલા, મને ખબર નહીં કે મૂકવા આવું તાર મારા પહાડા મને ખબર જ નહીં સીધા મૂકવા આવું. ગમે તેનું આ લઈને જા. હા હા, બેહો બે કશું કોઈ નહીં. હું તો બેહો નહીં લાગતો, કશું નહીં લાગતો. સારે શોધી નાખું તને તો પૂછે ડોહા જેવું થઈ છે. ખોટી જગ્યાએ તું આવ્યો છે. મને જવા દે હવે. હા, પણ કોણ બેકી ગયું? ભૂલું પડી ગયું ચીકર કઈ ખબર પડતી નહીં. બિચારું એને મા વગર જોજો રાડો પાડે જાય છે. હા હા, હું લઈ જા જેનું હોય એનું. આપ આપણે શું લીધું છે? બોલા બોલા બે ઝાપટ્યો
મારું ખોવાઈ ગયું છે ને, વાત જવું પડશે તો કેટલા જઈ જઈ રહા પાડું.
તાર રાડો પાડે છે તો હું એવું કરું?
આ મારા વાઘલા આ પાડું બંધી જોક. આ અરે વાઘલા, તું મારું પાડું લે લાયા લે તું.
તાર આવે છે કોણ ચોકન લાવ્યો છે? ઝાપટ્યો હમણાં, જો લાવ્યો હમણાં.
આ ચોરી કઈ લાયો છે મારું?
ઉનો હું નહીં લાવ્યો લે. તું ધોર રાખ લે તારા પાડો બાડો નું હોય આવી છે. હું બોલ
નહીં ના ભેંસ વાળી છે, વાત કરી છે. પાડું ચોરી ના લવાય.
વાત વાત કરી વાળા આ તો લાવ્યો છે.
તાણી
વાત કરી છે
બેડા તોડી નાખ્યો પાડું. હવે પેલી મારી ભેંસ હાથો જો વાત કરી છે તે.
નહીં લાવ્યો લે. દાઢો ફેરવી દે હમણાં તારી. આ તો હોય આવ્યું તું ને તે હું બાજુ કે જેનું લઈ જા. મારા કરું તારા આવડું પાડું.
તાર એમને તો નહીં આવ્યું હોય, તાર ઉડી તો નહીં આવ્યો કે વાત કરી છે તે.
અરે હેડ તું એમ તો આવ્યું તો ઉડીને આવ્યું.
તાણી હે તું તું લાયો છું ચોરી કરી.
ચોર ચોર ના કર લે. ઓછો કાઢ્યો ના હમણાં.
વધારે બોલતો ના, મેં કાલે આઢીન પાછી ખેંચી લ્યો.
આ ચોર દેખો લે પોતાના.
તાણી આ ચોરી કઈ ઉડે પાડું લાવવું પડે મારું.
અરે બુડી લાવ વાળા ગમતા
તાર સોથી આવી એમને પાડું નહીં આવી.
નહીં આવે તો મને પાડા જોઈને કમણે હાલ તને લાફો તું પાડા દે આવે છે.
તાણી પેલા વાઘલા, આ જોજે માં માં કરે છે, તને લગી શરમ આવે છે?
તે હું થોડી બાજુ તેને તવરાવ છે વાત કરી તું.
તાર એક દાવ
આ બધું તારા ઘેર પડી છે, લઈ જા. અરે ચોર ચોર કેતો ના
એક દાવ તારું ઉપરાણું લઈ તો સરપંચ મેં ઉપરાણું લીધું તારું.
કોને હેર હેર લુખેશ તું મારા ઘેર નતો આવ્યો, હું તો એકલો જ હતો.
હું નતો આવ્યો તારે. એ તો તારા સરપંચ કોણ પર તાર તોડી નાખો, પણ હું હતો એટલા તું બસી ગયો.
અને આ તું કરો તું થોડી ટોપથી તો ફૂટી જત જઈ
અરે આખા ગામનો આગેવાન જો તને ખબર છે?
આગેવાન તારા ઘેરથી. અને હું ધમકી આલજે ને પેલા ગોડાને ડાયા ડાલવાની મને હાલતો ના. હું તો સરપંચ જેલો છું.
હા, હું એમ મૂસો વાળો જ છું કોઈ.
ચાર બોસો દી લે ખેંચી દો.
તારે
આ ધો ખાલી વજન દો બધા.
હું આજે આ દાઢીન વાડીઓ ખેંચી નાખી દીધી એક પણ
આ તો દયા આવી એટલે હું બોધ્યું છે. આ લઈ જાવ અહીંથી અને મેં તો ના કૂતરો ખાઈ જાય માગે તો.
તારે તું તું આજે મને ઓળખતો નહીં વાઘલા. પાછો એમ નામ હતો કે બીવાઈ જયું.
હેડ હેડ હવે લઈ જા લઈ જા લઈ જાવ હજી.
તારે
મને દયા આવે તો પાડાની રાવો પણ ઉઠાવવાનો તો લઈ જા કે તે પણ મારે હું કરું તારું પાડું?
તે પાડું તો મારું છે ને, હું જ લઈ ગયો કદાચ. તારે આ તો બેડા તોડી નાખવા હતા પણ જતો કર્યો આજનો દાડો.
આ તો મારા ઘેર આવી હું તને જતો કરું છું, તું હું જતો કરતી ફેપટા વાત કરી છે તે કે બોલ દે રહ્યું
તારે હાલો દયા આઈ લગાડ તારા ઉપર, નકર તારા બે હાથ તો દાઢી મારી ખેંચ લ્યો, ખબર નહીં હજી મારી.
કદી કોઈની ખેંચી જા
તાને આખા ગામનો આગેવાન છું, તને ખબર છે?
એવું કરું હું લે કર
કોઈ નહીં કરતો આખા ગામમાં. અને અમુક ચોરી કરતો ના, નકર ખરો ને તારો બોડું આ બોડું ફોડી નાખ્યો.
એ રે બારા ઘેર આવી દાદાગીરી કરે નહીં.
તારે
હમણાં સેપટે પાડી દાવ જાય લઈ જા લઈ જાવ હવે બધું આ ઘીન બાકી ગયું તો લઈ જાવ વાળી દાદી બાઈક આવીને
લે બેટા હવે એ તું પેલા વાળીને પેલા ઉકેલ નાખે છે, તું લાવ્યો તો તે.
દેખાડ દેખાડ બધી જોજો મારો બેટો જોજો પાડાની વાત રાખતો નહીં, મને ધમકી આલે છે પણ ખબર નહીં હું અહીંયા જેલો છું.
તારે
હમણાં હાલ સોતો કાઢી નાખું પણ પાડું બિચારું સાંજનું હવારણું આવે છે રાળો પાતો પૂછ્યું તરસ્યું થઈ ગયું તું. હું કહું લઈ જા દે જફા કરવી નહીં મને જવા દે. હવે બંધ કરીને હવે ને બધા એ વાત તો પૂરો પડ્યો. મારું ઘર તો બંધ હતું તો પાડું હોય આવી છે તા ઓનું પગ હાથ લાગે છે. હું હાલું ઘર બંધ કરી કૂતરું કદી આવતું નહીં, પાડું હોય છે ઓમો કોક લોસો લાગે છે. મારો બેટો ડાયલાનો વિશ્વાસ નહીં આવતો, એ ખોડો કરે છે ગામમાં. એના પહાડ જવા દે મને, ડાયલા પહાડ જવા દે, મારા ઘેર ના આપવું જો પાડું મેકી જો લાગે છે એની તપાસ કરવા દે મને. હાલ લબી જવું એના પહાડ પહાડ.
હા મારું બાપુ ફૂલ જેવડું બચ્ચું પેલો વાઘલો લઈ ગયો. વાઘલા આવો નતો ધાર્યો, એના એક વખત ઉપાડો મેં લીધું તું તો એમ મારાથી ચોરી કરીને પાડું લઈ ગયો. શું કરવાનું? અને બિયા તો જડી ગયું સારું હોય, ભેંસ હાથો જો હમણાં નવી નવી વણી પાછી. આ વાઘલા તો સારું રાખી અમારે ઘેરથી ચોરી કરીને લઈ જાય છે. આવું થોડું ચાલતું. હા હા તાન આ સાઈડ ભેંસ સાર પૂરો કરું.
ઓ લેરી લાલા મે રંગીલા રાજા.
હા, લોકો સેવા ઊંઘ્યા, સેવા ઊંઘ્યા છે,
અરે ભૈયા ભૈયા, હા ભૈયા, હા અમે આપણે સુધરી ગયા ને.
ઊંઘ્યા છો?
હું હતું તે મીટિંગમાં હું હતું બધું?
એ તો મીટિંગ તો પ્રતિષ્ઠાની હતી, એ બધી મીટિંગ કરી એટલે બધું આયોજન કરવું પડે પાછું.
હા ના ના બરોબર છે.
અને આપણો સરપંચ એટલે બધું પાછું આયોજન પહાડે કરાવવું પડે પાછું.
હા ના ના બરોબર.
અને શું છે, આ ઊંઘે સારું કર્યું. ગામમાં કોઈની રાડ, ગામમાં કોઈની રાડ તો ના આવે કે
ચોય જો જ નહીં ચોય. તમે તમે કીધું હું ચોય નહીં ગયો.
એવું જ રહેવાનું, અસલ રહેવાનું હોય તારે. કોક આપણને કઈ હાનું જાય એટલે તું હવે ના આવે તો સુધરી જા હવે એમ.
ના વાત સાચી. ના ના સુધરી જો સુધરી જો. તમે કીધું તો તાણ તમે કીધું ને તારનું હોય કે ને ઊંઝો એ ઊંઝો
તમે કહો હું સુધરી જાય સુધરી એટલે મને હું આવી જાય ફટ લઈને કે
તો એમાં હું બે સકા બતાવવાના હોય, સુધરી ગયો છું વળી. અને
તે સુધારવું પડે, સુધારવું પડે. હવે ગામમાં કોક આપણો ભાઈ આગેવાન હોય, મોટો સરપંચ હોય, કોક આપણને તમારા લીધે બે શબ્દો મને કોક કહી જાય એટલે.
ના ના વાત સાચી છે.
અને આ ઝંડા મંડા હવે આ ઉંમરે હું ઝંડા લઈને દોડ દોડ કરું છું ને હવે ઉતરણ જઈ
આ પેલો એક પતંગ આવે પતંગ આવે તો પકડું.
તાણ. અને ભણ હવારે પેલું બતાવ્યું તું કોમ તે તમે સાબાન નથી આવ્યું બધું પાછું
હા એ સાર નાખીને આવ્યો અને લીધી દીધો રે
એવું જ રહેવાનું. કોમો કદી રાળ ના આપી દો તારી, એવું સારું.
આવતી છે.
અને લીધો રાળ આવી તો
ના આવે, આ ડાયાની મૂછ કાઢ નાખું એક પાછી.
એક મૂછ કાઢી તો તને કોઈ ગોડો કે ગોડો અલીમાં તારી બૂમ આવી ને તો મારો સંપર્ક હશે ને તારો બેડો હશે પાછો.
ચંપલ નહીં, તમ તાર કરો ને ગોમ બાર મિનિટ દેજો મને બસ. રાડ આવે તો ઉધરો થઈ ગયો.
ઊંધો નહીં, આ પેલું શું છે મીટિંગમાં બધું ભાષણ બધું કેટલું કર્યું, આ ગોગળો હું કહી ગયો મારે તો કે
ઓ વાહ વાહ રામજીભાઈ, હું ચિંતા કરશો નહીં, તાણ કોઈ મારા જાતની કમ્પ્લેન આપશે જ નહીં. અને આવે ને તો તમ તાર બે મારો બૈરો અને તમારું ચંપલ.
આપી જ ના.
ચિંતા નહીં કરવાની, ચિંતા નહીં કરવાની. અમે
તું બેઠો તો બધી ચિંતા જ નહીં મને.
સરપંચ સરપંચ
આય આય વાઘુભાઈ, વાઘુભાઈ આવો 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 વાઘુભાઈ આવો આવો,
બોલો
તારી રાખ જાય તારી. અમે બોનું કાઢવું પડશે પક.
બેહો બેહો વાઘુભાઈ.
હે હું કહું પ્રેમજીભાઈ, કોમ યાદ આવી મને, પેલું હોય ધોરણ સાર નાખવાની ભૂલી ગયો તો રે.
હા હા તે નખી દે સારબાર નખી દે.
હા
ઉભા રહો, છો કેમ જો છો?
હા હું છું પણ હું છું
કોમ છે કોમ છે, તમે સુધરી તમે સુધરી જાવ એટલે બે બે થોડું તમારે કોમ હતું.
અરે મારા ભાઈને હું તમને તેના વાઘુભાઈ નતું કીધું કે આ દોનો એનો એવી શિક્ષા કરવી એવી શિક્ષા કરવી છે કે એના જિંદગીમાં જોયું સુધરી ગયો ને.
હવે હવે
આજ તમારા મોઢે તો ના બોલે સુધરી ગયો એમ.
શું કમ્પ્લેટ કમ્પ્લેટ સુધરી જો તું.
એવું જ કોમ રાખવાનું ડાયા.
હું લઈને આવ્યો તે સિક્કા કરવાના લાય લાય કર.
આજ તારી વાહ વાહ, આજ મારું આમ ગર્વ થઈ ગયો મને તો.
તા
એ આજે ડાયા આજો આજે કોઈક મોને તારી શાક પૂરી ને મારો આમ દિલ ધક ધક થઈ ગયું એમ ગર્વ થઈ ગયો મને.
હું કંકોળા સાત પુરવાના તાણ મારા ઘેર વેલાના ખોળ કરી આવ્યો છે.
શું થયું હે?
તારું છે
એ ભાડા વગર એમને હું ઠોસ ઠોસ કરી છે નાના, હું ઠોસ ઠોસ કરી છે.
ભાડ્યો નહીં એક ખોમી નકર લબડાવ દાંત તો.
હું કર્યું કે છે, હું કર્યું તાણ?
અરે હું હું વાત કરો વાઘુભાઈ યાર.
સરપંચ તમારે શું કહું યાર, તમે જોવા તો મારા ઘેર વેલાના પાડું બાંધીને જેવો છે.
હે
અરે ભાર્યું ભાર્યું હું એમ કહું છું.
અલ્યા ડાયા તને હું કહું લ્યા મુલ્યા હું કે સારો એ?
પણ પ્રેમજીભાઈ હું એવો લાગુ છું સુધરી નહીં ગયો.
અને વાઘુભાઈ તમારા ઘેર ચોકો પાડું છે, તમે તો
એને જોયું પૂછો,
પાડું નહીં નહીં રાખતો પણ મારા ઘેર પાડું બાંધીને જો વહેલા વેલા.
બેહો રાખતા જ નહીં. તેવું થયું મને વાત આમ ખબર પડે એ વાત કે ખબર પડે મને.
પણ તેમાં હું
આખો દાડો હું ઘેર નતો, હાલ ઘેર આવ્યો છું તો એ તારા નામની રાણ ચાલુ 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 રસ. અને
પણ પૂછવા તો ખરા, હું હજી હજી ઉભો રહી ગયો.
શું થયું વાઘુભાઈ મને ચોખ્ખું ચોખ્ખું કયો.
સરપંચ એમાં હું ખબર, હવાર વહેલા વહેલા હું આમ સરસ મજાનું ભજન કરતો હતો બરોબર, અને જેવી મારી નજર પડી બાયણા આગળ હાલો વહેલા વહેલા પાડું રમતું હતું. આમ તો છોકરાના રમવાનું પાડું રમતું હતું.
એ ભલે રમતું પાડું એમાં શું થઈ ગયું?
એ તો પેલી જનુમાનું હશે પાડું, રખડતું રખડતું આવ્યું હશે, છૂટી ગયું
જનું માનું હોય ગમે
તું માનતા તું માનતા એને બોલવા દે ને.
હશે તો તારું.
જો સરપંચ સરપંચ એમાં જવું છે વહેલા વહેલા પાડું રમતું હતું ત્યાં પોઘા રાડો પાછું તે મને દયા આવી તે હું હતું ને તે બોધી દીધું.
અને આ દાઢાળ આ એ તો સબ બધું પડા.
સરપંચ બધું પણ હું કીધું જેનું હોય લઈ જ.
આ તે
એટલી વારમાં તો પેલો મફલો આવ્યો તો દોડતો દોડતો આવ્યો બા ઘેર કે મારું પાડું તો ચાર પાંચ લાફા મેલર એટલી ગતિ આવતો હતો માતાજીના હું તે માર તો બબાલ થઈ ના થોડી
બાપુ કાકો હું વાત કરો છો બાબા તો તમારા બેન અલ્યા ઓમાં એ તો તોંચી મગજનો છે વાઘુભાઈ, પણ તમારે કેવું પડે કે
મારે બનવા જેવું. હું કીધું તું પણ હાલો મોન મારા ઘેર પાડું બધેલું હોય સરપંચ
ના ચાલે, ના ચાલે, આ બધું સરપંચના ગામમાં આ બધું ચાલતું હશે?
ના ચાલે એટલે જ બધા. અને એવું ખોડો કરે કોણ તમે કયો? હવે ગામમાં આપણે એક જ એવો છે જે તમારો ભાઈ છે, તમારો ભાઈ ખોડો કરે.
હે
ખોટું આ મારું આરામ નાખે. પણ હું એમ કહું છું કે
અલ્યા હું તને કેટલું તને સમજાવું લે, સમજાવું લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને.
બાપા રે, અરે પણ અમે એને જોયું છે, એને જોયું છે કેજો મને.
સરપંચ, હા સરપંચ વાત સાચી છે, વાની તમારા ભાઈની વાત સાચી છે, જોયું નહીં એક ખોમી છે ખાલી.
તાણ એ છૂટી ગયું, છૂટી ગયું હોય તો આવે રમતું રમતું.
પણ
શમ તું બંધા વાઘુભાઈ ભારો તે છૂટી ગયું હોય એના વાઘુબાના ઘરના વચ્ચે હત્તર ઘર છે, સમ કોઈના ઘેર ના જ્યું.
હમ
હા, પણ મારું એમ કેવું છે કે ઈ કણ જુ હોય તો એ પાછું સાર પડી. હવે
આ નક્કી તારી.
હું અહીંથી ઉભો થઈ ગયો ખરેખર પ્રેમજીભાઈ,
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
હું અહીંથી ઉભો જ નહીં ગયો. હું તો તમે કીધું તા હું તો અહીં ઊંઘી ગયો તો.
હા
વાઘુભાઈ તમારો પાકો વિશ્વાસ છે?
જો સરપંચ એટલું હું કહેતો નહીં, ખાલી હું તમને લાગતું જોયું નહીં એ ખોમી છે મારી. પણ હું મારે એમ કેવું છે કે મારા ઘેરમાં ખાટલો છે ને બાયણા ઘર હું આમ રાખેલો ઢોકેલો, હવે કૂતરું આવતું નહીં તો પાડું આવે ચોથી.
વાત તો સાચી છે, વાત સાચી છે.
એટલે હું મારે
તું આ તે દાડા હોય, આ મને ઘેર બધી બેહી જઈ તે દાડા આરા તારી ફરિયાદ લઈને આયા કે એનું હાટું આ માટે તું આ બદલો કર્યો લાગે મને.
અનુ હું તો અહીંથી ઉભો થયો જ
હા હા કમ્પ્લીટ
તું હજી આ શું બોલ, હજી
નહીં.
બરોબર બરોબર હાલો.
આ શું બોલ,
વાઘલા તારી તને ખબર પડે છે લે, તને ખબર પડે છે અમારા બે ભાઈઓની કોઈ પેલી એ કરવા આવ્યો તું અહીં? ના ના, હું સુધર, હું સુધર, તારી રાખ કાઢવું પડે કોઈ ખબર નહીં પડતી.
પણ તું તું ધર કે લે, તારો ભાઈ સરપંચ છે ગામમાં કેટલું નોમ છે.
અવારો નો હોય ઊંઘી રહ્યો છું.
તું એની પેટ પકડાય ને, તું તું એની પેટ પકડાય ને તું.
એમ નહીં, મારું કેવું છે તારા કારણે તમારા ભાઈની ઇજ્જત જાય છે ગામમાં. સુધર કે સુધર સરપંચ છે.
અલ્યા
વાઘુભાઈ હું બધું સમજ્યું, તમે જો હવે ઓની વાત છે, તમે જો ખાલી, તમે જો આની વાત છે.
હા સરપંચ હું જઉં તારો આ તો જોયું નહીં, જોયું વાત તો પતાઈ દઉં હું.
હું આવું
તું ઈ જો આવું છું મજા મજા તને આટલા પેલું કીધું કે ના કીધું? ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી તને.
રાખલા તારી બા કાઢું પૂરા.
કેટલું સમજાવ લે, કેટલું સમજાવ લે, કેટલું સમજાવ, કેટલું સમજાવ લે, કેટલું સમજાવ, કેટલું સમજાવવાનો, કેટલું સમજાવો તને, કેટલું સમજાવો લે તને લે.
ઓ બાપ રે, દોચું નીકળી ગયું.
તને તો ના તો હું ટૂંપો દઈ મહિના ખુલે તને તો ભાઈ કથા મને શરમ આવે છે, શરમ આવે છે, શરમ આવે છે લે.
બાપા રે,
સુધાર કે થોડું સુધાર હું લે.
તમે તો ભાઈ તો કે દુશ્મન છો જાણો.
અલ્યા ભાઈ ભાઈ તને તો હાલ તો કહેતો કે મને સંપર્ક સંપર્ક મારજો લે.
બાપા રે, ભાઈ જો ટોટિયો ભાઈ જો.
ના હો તો શું કુવામાં જઈને પડી ના કરતી પાર આવે. સુધાર તો થઈ, સુધાર થઈ. અમારે એકી લાખો ફોડી કાઢે હાલ હમણાં.
પણ તમે જોયું તો એમ કહું છું હું, તમે જોયું?
તેની તેની કોયો આળા ખોલીલા, આળા ખોલીલા મરી જાવ શોખ જઈને કુવામાં જઈને નાવાનો પડ કે પડ આ ખોલીલા.
ઓ પણ વાઘલા તારી વોચ કુટાય ના ના તી જોયું તું તી જોયું તું નાના? હાય વાઘલા, આ તારું મોત છે. અમે તું એ ગેમો આવ્યો આખા મફલાનું તો અમે બારોબાર કર્યું તું, પણ વાઘલા અમે તું એ ગેમો આવ્યો આખા જોવારું. હા તો કે જવો માર્યો તો બાપા રે. વાઘલા તારી તો વાત છે આખા રોજ આવીને મરાવો છો ને, એકણ આવીને રોજ મરાવો છો ને, તમારી ઓછો કૂટોય. અને હા રોજ રોજ માર કરવા પેજા છે ને, પણ વાઘલા તારો અમે વખો ના ના વખો આખા. હા તાણ મારું એ ડાયલો ખોરીલો નોમ નહીં, ડાયલો ખોરીલો છો ડાયલો પેલો ડૂંટાળ નહીં આખા તું તાણ હું હું હો છો તમે જોઈ જોઈ નાના હું હો છો તાણ આ વાઘલાની હું દવા કરું છું ને એ પાછા તમે ત્રીજા ભાગમાં જોજો. હવે હું કીધું હું કીધું ફટફટ પેલી ટીનિંગ ટીનિંગ કોઈક આવે છે ને રે કઈ નાખજો પાછા. હવે તમારું અહીંયા પેટ પાકી જાય. હવે તાણ જવાન કરો ફટાફટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હવે બોલતા પાછું ઓછું પાછમાં તો.